જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકાધીશ.
આજે આપણે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના રાજડા ગામે આવ્યા છીએ અને રાજડા ગામના ખેડૂતે છે ને આપણું ગ્રીન ઇન્ડિયા ખાતરનો 100% આ વર્ષેથી પહેલી વખત ઉપયોગ કર્યો છે. અને એ જ ખેડૂત અગાઉ તો રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર ને એવું વાપરતા હતા. એ ખેડૂતે આપણા દેશી ચણા, મતલબ પીળા ચણા, આ લસણ અને આ બાજુ કાબુલી ચણા, બધામાં 100% ગ્રીન ઇન્ડિયાનો ખાતરનો ઉપયોગ કર્યો છે. તો આપણે ખેડૂત હારે નાની મોટી ચર્ચા કરીએ તો ખેડૂતને ગ્રીન ઇન્ડિયા ખાતર અને રાસાયણિક ખાતર વચ્ચે શું તફાવત લાગ્યો ને એ આપણે ખેડૂતને પૂછીએ. બાબા, તમારું આખું નામ શું?
પરસોત્તમભાઈ સવજીભાઈ ભૂત.
પરસોત્તમભાઈ સવજીભાઈ ભૂત. તમારો મોબાઈલ નંબર?
99799 76375.
ઓકે. હવે બાપા, મારે તમને એ પૂછવું છે કે તમે અગાઉ તો રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર વાપરતા હતા.
હા.
આ ગ્રીન ઇન્ડિયા તો તમે આ વર્ષેથી જ ચાલુ કર્યું.
હા હા.
તો તમે આ ગ્રીન ઇન્ડિયાના આ ચણા છે, આ લસણ છે અને આમાં તમારે કાબુલી ચણા છે, તો તમને આ ચણા ગ્રીન ઇન્ડિયાથી આ વર્ષે વાવ્યા અને અગાઉ તમે રાસાયણિક ખાતરથી વાવતા હતા, તો આ ચણા અને રાસાયણિક ખાતરના ચણા વચ્ચે તમને ફેર શું લાગે છે?
અમને તો હાથી ઘોડાનો ફેર લાગે. ગ્રીન ઇન્ડિયા વાવ્યા પછી અમે ચણામાં આમ એકદમ તાકાત દેખાય, છોડ છે ને આમ એકદમ આમ ચમકતો હોય એવું લાગે.
હા, અને આ ફ્લાવરિંગ કેવું દેખાય તમને?
ફ્લાવરિંગ બહુ હાઈ ક્લાસ દેખાય.
બરાબર. પછી આ લસણ છે તમારું, તો લસણમાં તમને શું દેખાણું?
લસણમાં સારું દેખાણ. એના આમ ઉપાડીને આમ મૂળ જોઈએ ને તો મૂળ બધા સફેદ આવે ને ઓમાં રાસાયણિક ખાતરમાં પીળા દેખાય.
પીળા દેખાય. તો ખેડૂત મિત્રો, બાપાના આ ચણા છે, લસણ છે, કાબુલી ચણા છે. હમણાં કાબુલી ચણાનો આપણે બીજો વીડિયો બનાવશું. પણ કહેવાનો મતલબ એ છે કે ગ્રીન ઇન્ડિયા વાપરવાથી અને પહેલે વર્ષે જ વાપર્યું છે. અને ખાસ મહત્વની વાત એ છે કે ખાલી તમારે 1200 થી 1500 રૂપિયાના ખર્ચમાં આ ચણા. હવે બાપા, આમાં તમે ઝેરી દવાનો કે ફુવારો માર્યો છે?
ના, નથી માર્યો હજી.
નથી માર્યો? નથી માર્યો ને? હવે મિત્રો, આનું શૂટિંગ વ્યવસ્થિત કર ભાઈ આ ચણાનું. હવે આ તમે ચણા જ તમે છે ને જોઈ લ્યો એકદમ, અને આનું ફ્લાવરિંગ જોઈ લ્યો. હજી આમાં કોઈ રાસાયણિક દવાનો ઉપયોગ થયેલ નથી. તો દરેક ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી છે કે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેરમુક્ત ખેતી કરો. બીજું, તમારા કાલાવડ વિસ્તારના કોઈ પણ ગામડાવાળાને, કોઈ પણ ખેડૂતને ખાતર વાપરવું હોય તો અમારા ડીલર છે અરવિંદભાઈ ભૂત. અરવિંદભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
94287 28138.
મિત્રો, અરવિંદભાઈનો કોન્ટેક્ટ કરજો. વિડીયોમાં બાપાનો નંબર આપીશ, મારો નંબર આપીશ અને બાપાનો અભિપ્રાય લેજો કે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરવાથી શું શું ફાયદા થાય છે. તો દરેક ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો, ઝેરમુક્ત ખેતી કરો અને સારી ઉપજ મેળવો અને જમીન સુધારો. બાપા, છેલ્લે છેલ્લે પૂછી લો, આપણે લહણના બે ત્રણ છોડવામાંથી ઉપાડ્યા તો એમાંથી અળસિયા નીકળ્યા ને?
હા. અળસિયા નીકળ્યા.
હે?
નીકળ્યા, નીકળ્યા.
હવે મિત્રો, 100% ઓર્ગેનિક ખાતર સિવાય અળસિયું ન નીકળે. રાસાયણિક ખાતર કે રાસાયણિક દવા જે ખેતરમાં અડી જાય ને એમાં અળસિયું ના થાય. તો દરેક ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી છે, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો.